Ram Ram ડાયરાને, welcome to Desi Maldhari vlog. ને મિત્રો, અત્યારે છે ને આપણે ફોનની બેટરી તો છે નહીં, પણ આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે ને બેટરી 10% છે મિત્રો. અને આપણે ખારીઓ ને ટ્રેક્ટર લઈને આવી ગયા ગઢવીનું, અને ગઢવીનું જ ખારીયું હોય ભરવાનું એવું બધું છે ને. આપણે ફોનની લાઇટ નહીં થાય ને, કેમ કે બેટરી ઓછી છે ને એટલે, ગામમાં લાઇટ નથી એટલે. તમે બધા કન્ટિન્યુ બનાવે. મિત્રો, તમે જોઈ શકો છો જરાક આપણે કંઈક આ પાલ આવી રીતના ટ્રેક્ટરમાં બાંધી દીધો છે અને આપણે છે ને આ લાઇટ છે એ હિસાબે છે ને આપણે બધું દેખાડી શકીએ. ચાલો કાનાભાઈ, કન્ટિન્યુ. અને દર્શકોને તમે જોઈ શકો છો મિત્રો, શિવાજી સંભાજી ગયા તમારી લડાઈમાં ગઈ છે.
અમારી સંભાજી ગઈ રોડે.
ડેરીના માલિક મિત્રો.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ગાઈસ, તમે જોઈ શકો છો, આમાં મિત્ર હોય, મિત્ર રાખ્યા એડા ઢાલ સરીખા હોય અને આમાં જટ મારીને લઈ જાય.
મુહૂર્ત કરો, મુહૂર્ત, મુહૂર્ત.
હલે હલે, જરા ખટારો ભરવાનો છે મિત્રો. અને આપણે છે ને લાઈટ છે નહીં, આપણે બીજાના લાઈટ ઉપર રોડવી છે. ચાલો કન્ટિન્યુ. મિત્રો, આમાં તમને હે
અરે તમાને તો યાદ નથી.
મને લાગે તમને કાંઈ નહીં દેખાતું હોય. દેખાય તો હે જેવું તેવું <coughs> જાક જરાક.
ગામમાં હોહરો માર્ગ માર્ગ માર્ગ.
હા, હવે પ્રોપર રીતે દેખાણું તો આ બધાને મોઢા જોઈ લઈએ તમે ખાલી.
તો તને એક કામ કર, નાકની દાંડીમાં થઈ લો.
પ્રેન્ક કરે.
નાકની દાંડી દાંડી આવી લો ભાઈ.
મિત્રો, પ્રેન્ક કરે.
એ તો થમ્સઅપ નો શીશો હે, એ હરગવો છે, માથે હરગવો હે.
અડધી રાતે મિત્રો કોકની નસું ખેંચે. ભડકો શેનો થાય છે?
એ તો ક્યાં હોમ ગાડી?
એવું બધું છે મિત્રો. અને ધમભાઈનો ફોન લીધો ને તો લાઈટ થઈ, આપણે જોઈ શકો છો.
એ ઓલા રાતે ગામમાં જાગી જાય છે ને હોમ ગાડી, હા તો એને ફોન દે તો એને કે ઓલો હરગવો ક્યાં ઊભો? એ મારે ટાઈટ વાળો હે, ટાઈટ પાથરલ હે. હા, કેમ હરગવો ન ચાલે? મીઠો હો શાક થાય.
અડધી રાતે નસું ખેંચવાના ધંધા કરે છે. અને મિત્રો, તમે આ ઓલું શું કહેવાય, ટ્રેક્ટર આટલું કંઈક ભરાઈ ગયું, આમ જોઈ શકો છો તમે. આ ભૂકાઈ છે ને દઈ નાખી અમારી. હજી એક થાય મિત્રો આમાં. અને આજે છે ને સવારે સવારે લડી લેવાનું છે અમારે. તો હે ને આપણે હે ને બેટરી 5% છે, તો તમે છે ને સવારે તમને હે ને અમારે હાલ નહીં પણ તમને આગળ ઇન્ટરવ્યુ દઈ દીધું, તો તમે ચાલો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી મિત્રો ટ્રેક્ટર ભરાઈ ગયું ગઈશ અને વાગ્યા હે 1. અને જોઈ લ્યો મિત્રો, કોઈક બીજાના ફોનની બત્તીના સહારે વ્લોગિંગ કરવું પડે. દી આવ્યા છે તમારા ભાઈના નેક્સ્ટ લેવલ.
ખબર લઈ લ્યો, જોઈ લ્યો ભાઈ, લા ભરાણો ને જાકડો એક નંબર. હજી એક થવાનો હે ફેરો. હવે કંઈક અહીંથી દેખાય નેક્સ્ટ લેવલ ભર્યું એવું, નકર ત્યાં નથી દેખાતું. અને આ બધીના હાલ જો આમ કરતા આમ જો ગાઈસ, मोढा देख के है डेयरी वाले का, इधर गडरी खड़े है। ये हमारे बांगड़ू भाई और ये जेठा भाई का पोयरा है। हिंदी में बोलते हैं तो और गुजराती में बोलते हैं तो लड़का है, सॉरी छोकरा उसका। મિત્રો, લિટરલી 6 વાગ્યા ને હવે ડૂચો આવ્યો છે ને તમારો ભાઈ હવે ઘરે જાય. હાલ ના પૂછો અમારે, જોઈ લ્યો હાલી. હવે ટ્રેક્ટર આવ્યું છે. સવારે સાંજના ગયા હતા, 6:11 થઈ ગયા અત્યારે. તો ચાલો, આજે છે ને આજનો દી આખો કાઢવાનો છે, તો ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહેજો. નાહી ધોઈને ફ્રેશ થઈ જાઓ મિત્રો. તો તમારો ભાઈ નાહી ધોઈને થઈ ગયો છે તૈયાર અને અત્યારે એક બંદો આવ્યો છે, તમને દેખાડો. લિટરલી ગઈશ, અહીંયા રહ્યો ને જઈડામાં, એ બાકરા તગડે. ઊભો થાત પટા, ઊભો થતા એમ કહો ભાઈ. આ ઓલા સુકરિયા આવ્યો હે, કેવા સુકરિયા, કેવા બાકરા તગડે છે. આવતા ભેગો બાકરા વરગાડી દીધો. એ આવ્યો શું કરવા મિત્રો, લાકડા લેવા આવ્યો હે અને મારી લંગી બેહવાની. આખી રાતનો ઉજાગરો હે મિત્રો. બે ફેરા કર્યા તમે રાતે, એક 1 વાગે પુગાડ્યો તો એ 3 વાગે પાછું ઠાલું થઈને આવ્યું. ત્યાં અમે ટ્રેક્ટર હતું ને તો એટલી વાર લાગી, મને એ વિચાર થાય. પછી અમે ત્યાં સુઈ ગયા હતા, મસરા ફાયડા નેક્સ્ટ લેવલ મિત્રો. ખેતરમાં મસરા હતા, ઓહો, અને ઢીમસા ઉપાડી દે ચાય અને નીંદર આવીને જેવી તેવી. અને આ તું શાંતિ રાખ. હા, આવું હમણાં એક જ સેકન્ડ, 5 જ મિનિટ, વિડિયા થઈ ગયા હમણાં. તો એમાં એવું છે મિત્રો, પછી છે ને પાછો બીજો ફેરો આપણે છે ને 6 વાગે અહીંયા ઘરે આપણે ઉતર્યા. બીજો ફેરો આજનો આખો દી એવી રીતના લંગીવાળો ગયો છે, એટલે રાત આપણે દી નહીં. અને હવે આપણો આખો દી એમને હજી હુવાનું વેરું નથી આવ્યું. આખી રાત એમને મતા વાસી મોઢે ચા વગરના. ચા મળી જાય ને મિત્રો એટલે પછી નીંદર ન આવે, અને નીંદર આવતી નેક્સ્ટ લેવલ. રાત કાઢી મારું મન સમજી અત્યારે નીંદર અટાણે નીંદર જેવું નથી, કેમ કે સવારમાં તાજો ચા અડી જાય ને પછી નીંદર ઉડી. હવે આખે આખો દી આપણે છે ને બનતા ન. હે ભાઈ, 10 વાગે ક્યાં વાહ ક્યાં મિત્રો, ચાર્જિંગ નહોતું એ પાડા ન ખબર હોય, પણ ચાલો તમે બધે કન્ટિન્યુ બન્યા રહ્યો આપણી છે ને ડેન્જર. હા, એ હુઈ ગયો છે જાને. તો ચાલો કન્ટિન્યુ. 4 વાગ્યા મિત્રો. અને હું 4 વાગ્યા, નેક્સ્ટ લેવલ. અને બનતરની બાકાજી બોલે એ દીધી મિત્રો. આજ કેમેરો જરાક સાફ કરવો પડ્યો ને બંધ આવી ગયા સાહેબ. એક મામા હે તો એમ બધે હે કંટી. This is લાકડા કાપી કાપી એન્ડ the cutting મિત્રો. હા, કણે એક ઢગલો કર્યો, એક ઢગલો અહીંયા ગણા. બે આપણી કાવાસાકી હોય ગઈ, બે બે કાવાસાકી ને BMW ને ફોર્ચ્યુનર. ઓ તો અહીંયા લગન હે માણસો ઇલાવે અહીંયા લગન માણસો હે કોણ.
The next day.
મસ્ત મજાનો મિત્રો ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે. બંધ વીડિયો ચાલો, ખબર પડે રેડે રેડ થયો. તો મિત્રો, આપણો આ વીડિયો એ જ પૂરો કરીએ. કાલ બાકી છે ને નેક્સ્ટ લેવલ થાકડો લાગ્યો હતો અને પાછો એક વાર રાતનો આખો ઉજાગરો હતો, તો તમારા ભાઈને જવું પડે. શું કરે, આ સંજોગ સંજોગે જવું પડે આપણે એ કામમાં. ને આ વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને આપણો પાછો નેક્સ્ટ વીડિયો અહીંથી જ આવશે. પણ કંટ્રોલ કંટ્રોલ ઉદય, આ અમારું ઉદય મજનું છે ભાઈ, કંટ્રોલ આવે. આ વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને આપણે મળીએ નવા ટોપિકમાં. રામે રામદેવ.